જય જવાન જય કિસાન મિત્રો. આ જીરું પાસઠ દિવસનું થઈ ગયું છે. બે દિવસ પહેલાં એક પાણી કાઢ્યું છે. હવે દાણા દાણા ખૂબ ચડી ગયા છે, તો ફ્લાવરિંગ સારું છે, મોગરે બોગરે સારું દેખાય છે. હવે જો કાંઈ બહુ નુકસાની ના થાય તો ઉત્પાદન સારું આવી જાય. એમાં છડ ઉતરી જરાક જમીન છે, નબળી હબળી જમીન છે, એટલે ક્યાંક સારું ક્યાંક નબળું એવું તો છે આમાં. પણ જો અહીંયા અહીંયા જરાક નીચે કારો પથ્થર છે અને માવજત વગરની જમીન છે, એટલે જરાક નબળું હબળું જીરું વધારે છે. આ સાઈડ પાછું બધે સારું જીરું છે. આમાં ઘાટો ઉગાવો એ સારો ઘાટો છે. પછી જીરું એ થળીએ સારું થઈ ગયું છે, ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું છે બધે. હવે આમનામ જો નરવું રહી જાય તો બહુ વાંધો ના આવે જીરામાં, ઉત્પાદન સારું થઈ જાય. અમુક જગ્યાએ તો સારા દાણા ભરાઈ ગયા છે. જો આ રીતે અમુક છોડવામાં તો બધાય દાણા પાકી ગયા છે. બાકી કહેવત છે ને કે જીરું તો ખેતર ઓલો ઘરમાં ખેડૂતના ઘરમાં આવે ત્યાં સાચું, એટલે આનું કોઈ પરફેક્ટ ના હોય, પણ પાસઠ દિવસનું થઈ ગયું છે એટલે હવે થોડીક ના બગડવાની શક્યતા રહીએ કે હવે ઓછું બગડે એમ. તો આવું છે. અને જીરુંનો મિત્રો આ અનુભવ, આ જીરું વાવવાનો અનુભવ આપણો પહેલો છે. આની પહેલાં ક્યારેય જીરું ઘણા વર્ષોથી આ વાવ્યું નથી, એટલે જીરાનો બહુ વિષય નહોતો. અને જમીન નબળી પડે, કારણ કે આ જમીન માવજત વગરની છે. આ છે મિત્રો કલોજી. કલોજી હવે જોરદાર દેખાવા માંડી છે. થોડા ખાલા રહી ગયા છે, અમુક જગ્યાએ નબળી રહી ગઈ છે, જરાક ખડમાં ભેલાઈ ગયેલી હતી તે છે, ત્યાં બહુ સારું થઈ ગયું છે. તો આમાં બધે દોડવા થવા માંડ્યા છે, એટલે કલોજી સારામાં સારું ઉત્પાદન આવશે એવું લાગે છે. આઠ દસ મણ વીઘે આવશે, થાય તો આ પંદર મણ સુધી, પણ એક ધારી નથી. બીજે નંબરની થોડીક એક મહિનાનો ગેપ રહી ગયો છે ખડને લીધે, એ ઘણો ફરક પડી જાય. પંદર મણનું આ કલોજીનું ઉત્પાદન લીધેલ છે મેં બે વર્ષ સુધી. પણ જો આમાં આવા અમુક આવા ખાલા આવા ખાલા મોટા ખાલા રહી જાય એટલે એ ઉત્પાદનમાં ખામી આવે.
જો આવી બધી એક જ ધારી હોય અરે એવી, તો પૂરું ઉત્પાદન આવે. એટલે એ ખામી રહે થોડી ઘણી. જો આ છોડમાં તો ઘણા ડોડવા થઈ ગયા છે મિત્રો, આવું છે. અને કલોજી ખરેખર વાવવા જેવી છે, જેને પાણીની પુષ્કળ સુવિધા છે, એને વગર ખર્ચે ઉત્પાદન આવે એવી વસ્તુ આ છે. આને બહુ દવાની ખાસ જરૂર નથી પડતી. પછી હવામાનથી, કોઈ હવામાનથી આ બગડતી નથી, માવઠું આને અસર કરતું નથી. તો ખેડૂત મિત્રોને ભલામણ છે, જેને પાણીની સુવિધા છે તેને શિયાળુ પાકમાં આ વસ્તુ કરવા જેવી છે. ગયા વર્ષે મારે પંદર મણનું ઉત્પાદન આવ્યું હતું અને છત્રીસોના ભાવની વેચાણી હતી. પચાસ પંચાવન હજાર વીઘે દઈએ. જો આમાં ડોડવા મોટા મોટા ડોડવા થઈ ગયા છે. જો આ ડોડવો. આ મિત્રો પહાતરું જીરું છે. આ અઠ્ઠાવન ઓગણસાઠ દિવસનું થયું છે. છે પારવું છે આમાં, એ પણ ઝાડવા સારા થઈ ગયા છે. જો આવું થઈ ગયું છે આજે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂતને બતાવજો અને કંઈ જાણવા જેવું હોય તો મને કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે આમાં એટલો આ આ વસ્તુ આ કરવા જેવી છે. તો એકાબીજાનો અનુભવ એકાબીજાનો ઉપયોગ આવે. તો જય જવાન જય કિસાન મિત્રો.